સીના પાલી ગામમાં આવેલ કૃષ્ણાનગરના પ્લોટમાં બનાવેલી 5 માળની આ બિલ્ડિંગ શનિવારે બપોરે પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ હતી. બિલ્ડિંગના કાટમાળ નીચે 8 વ્યક્તિ દબાઈ ગયા હતા, જેના લીધે ત્યાં હાજર લોકો ગભરાટ સાથે ભાગદોડ મચી ગઈ હતી. તો કોલ મળતા જ ફાયર અધિકારીઓ અને ફાયર કાફલો, મ્યુનિસિપલના અધિકારીઓ અને સ્ટાફ, એનડીઆરએફ અને એક જો વાત કરીએ તો એસડીઆરએફની 2 ટીમો, જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ અધિકારી અને સ્ટાફ, મેડિકલ સ્ટાફ અને અન્ય લોકો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને તાબડતોડ રેસ્ક્યુની કામગીરીમાં જોતરાયો હતો. ત્યારે આ દુર્ઘટનામાં બિલ્ડિંગ ધરાશાયી થયા બાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને જર્જરિત ઇમારતો પર મનપાએ કાર્યવાહી હાથ ધરી હતી. મહત્વનું છે કે 1974માં બનાવેલી માન દરવાજા ટેનામેન્ટમાં બિલ્ડિંગમાં પાણીની લાઇનના કનેક્શન કાપ્યા હતા. મહત્વનું છે કે 4000થી વધુ સંખ્યામાં રહેતા લોકોની બિલ્ડિંગનું મેન્ટેનન્સ રાખવામાં નહીં આવતા બિલ્ડિંગ જર્જરિત થઈ હતી. મહત્વનું છે કે નોટિસ આપવા છતાંય ખાલી નહીં કરતા પાણીની લાઇન કાપવામાં આવી હતી.
દરવાજા ખાતે કુલ 17 બિલ્ડિંગ હતા, જે પૈકી 5 બિલ્ડિંગ ગત વર્ષે આપણે ખાલી કરી ચૂક્યા છે અને એ લોકોને સ્થળાંતર કરાવી ચૂક્યા છે. ચાલુમાં આ વર્ષે ખાસ કરીને ચોમાસા પહેલાં કુલ 12 બિલ્ડિંગની અંદર આપણે નોટિસ આપી ચૂક્યા છે, જેમાં એ લોકોને સલામતીને ધ્યાનમાં રાખીને અને બિલ્ડિંગની જે બિસ્માર હાલત છે એને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી ખાલી કરવા માટે એ લોકોની નોટિસ આપી ચૂક્યા હતા. પરંતુ અત્યાર સુધી એ લોકોએ કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરી, નથી એ લોકો ખાલી કરવા માટેની તૈયારી બતાવી. એને ધ્યાનમાં રાખીને અને સલામતી, ખાસ કરીને કોઈ પણ હોનારત ના બને એને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી ખાલી કરે એ આશયથી પ્રાથમિક સુવિધાની જે સેવા છે, પાણી પુરવઠાની વ્યવસ્થા, એના કનેક્શનને તમામ આપણે ડિસ્કનેક્ટ કરવાની કાર્યવાહી આજરોજ આપણે ઉપાડી છે. જેના માટે એક અઠવાડિયા પૂર્વેથી આ લોકોને એડવાન્સમાં જાણ કરવામાં આવી હતી કે એડવાન્સમાં એ લોકો સ્થળાંતર કરે અને સલામત સ્થળે એ લોકો હટી જાય, પરંતુ અત્યાર સુધી એ લોકો તરફથી કોઈ પ્રતિસાદ મળ્યો નથી અને એ લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને આજે લગભગ 12 બિલ્ડિંગની અંદર 24થી 25 કનેક્શન જેટલા છે પાણીના કનેક્શન, એ ડિસ્કનેક્ટ કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવી છે, જેથી એ લોકો તાત્કાલિક અસરથી સ્થળાંતર કરી શકે. તમામ જે ટેનામેન્ટની અંદર બિલ્ડિંગ અત્યારે આપ જોઈ રહ્યા છો એ 1974માં બનાવવામાં આવી હતી અને હાલમાં 50 વર્ષ જેટલી આ જૂની થઈ ચૂકી છે અને સમયાંતરે જે મેન્ટેનન્સ કરવાની જરૂર પડે એ કદાચ એ લોકો તરફથી નથી કરવામાં આવ્યું, જેને કારણે બિલ્ડિંગની હાલત તદ્દન બિસ્માર હાલતમાં છે. અને આપણે ટેકનિકલ રિપોર્ટ પણ 2 વખત આપણે કરવામાં આવ્યા. 15 દિવસ પહેલાં ફરીથી ટેકનિકલ રિપોર્ટ કરવામાં આવ્યા અને એના આધારે સ્ટ્રક્ચર તદ્દન બિસ્માર હાલતમાં છે એ રીતે આપણી પાસે રિપોર્ટ આવ્યા. એના આધારે તાત્કાલિક અસરથી લોકોને નોટિસ આપવામાં આવી ખાલી કરવામાં.